નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રી મંડળની કેબિનેટ બેઠક યોજાઈ હતી, જે બાદ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું કે વીજ ટ્રાન્સમિશન લાઇન ઊભી કરવા બાબતે ખેડૂતોની કપાતી જમીન મામલે નુકસાન સામે સહાયમાં વધારો કર્યો છે. ઓનલાઈન જંત્રીના દરોમાં બસો ટકાના લેખે વળતર ચૂકવવામાં આવશે. ઋષિકેશ પટેલે જણાવ્યું કે પહેલાં એવું હતું કે ટ્રાન્સમિશન લાઇન સીધી લઈ જવામાં આવતી હતી, બાજુમાં સરકારી કે ખરાબાની જમીન હોવા છતાં, કારણ કે વીજ ટ્રાન્સમિશન લાઇનનો ખર્ચો વધી જતો હતો. પરંતુ હવે લાઇન ચાલતી હોય તે બાજુમાં જ ખરાબાની જમીન કે સરકારી જમીન પડી હોય તો ત્યાંથી લાઇન લઈ જવામાં આવશે અને આ રીતે ખેડૂતોની જમીન બચાવી શકાશે. જેમાં વીજ લાઇનનો ખર્ચો વધશે તે પણ વીજ કંપનીઓ ભોગવશે. ટ્રાન્સમિશન લાઇનના વળતરને લઈ મંત્રીએ કહ્યું કે આ નક્કી કરાયેલ વળતર સહાય હવે પછીના કિસ્સાઓમાં લાગુ પડશે. તેમણે જણાવ્યું કે બે હજાર ચોવીસ પચીસના બજેટમાં વહીવટી બાબત માટે રજૂ થયેલ પચીસો છ ચાલુ બાબત પૈકી બાવીસો ઓગણીસ એટલે કે અઠ્યાવીસ પોઈન્ટ ચોપન ટકા વહીવટી બાબતોની મંજૂરી આપી દીધી છે. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.